ગુડ આફ્ટરનૂન બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું નવા બ્લોગ વિડીયોની સાથે. અને નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને, ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે ગોંડલથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને એ આપણે અત્યારે હાંડોયા પુલે હવે જાય છે આઈટીએ. કાલ સાંજે જ વહી આવ્યો હતો અહીંયા બાપુના ઘરે. તો અત્યારે હવે જાય છે આઈટીએ, ત્યાં જઈને તમને બધાને મળાવીએ. આજે હે ઇંગ્લિશનું પેપર, એટલે જોઈએ હવે શું હાલચાલ થાય છે. તો તમે બધા આગળ આગળ જોતા રહીજો આપણો બ્લોગ અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ આઈટીઆઈ. આ કોણ હે? ઓળખતા જઈશો જો કે તમે.
હા, લાઈટ બંધ કરે. લાઈટ તો બંધ કર.
આને ઓળખતા જઈશો તમે.
લાઈટ તો આંગળી રાખો જ ઘડીક વાર. કારો કારો શું બોલાય?
જો હવે થોડો આવે આમાં આટલો હું સ્કિનમાં ફેર પડે એમ જો
ચોદી ના
ઉઈએ હરખી.
નખાય એવું.
આ હે રીતલો, આ બધી ગેંગ આપણી. આજ કે મેડમ આવ્યા નથી અને આજ છે પરીક્ષા.
જે હું કઈ કરે અને જેમ હું એરબડ નાખે.
હા, એ કર લેવો તું બેટા. અને આ બે જો બેઠા મોબાઈલમાં મથે. આ ભાઈ ગયો, ભાઈ ગયા. આમ હામું તો જો, આ લોકલ હાઈલો આવે, જોઈજો, લોકલ હાઈલો આવે, લોકલિયો હાઈલો આવે, જો લોકલિયો, અમારો લોકલિયો હાઈલો આવે, ગમે ત્યાં કરી જાય.
કોન્ટેન્ટ.
એ એ એ એ એ એ એ આ બગ્યાન કેમ એમ આ આ થાય? હેલો મોટો. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જાય છીએ આઈટીઆઈ થી ફોટા પાડવા અને મિત્રો વાંહે શરમાય છે. પછી જોઈએ હવે હું જાય નવીનમાં. તમે બધા જોડાઈ રહીજો. રોનકોની જાય છે બે આગળ, દુસલો ને રોનકો, અમે ત્રણે હાઈ રહ્યા. તો જાય હવે કોલેજ ચોકે ફોટા ફોટા પાડી આવી, થોડાક કોટ બોટ મૂકી જાય. તો તમે બધા જોડાઈ રહીજો. હાલો જાય.
મિત્રો, બધું પેપર બેપર ને એવું બધું દેવાઈ ગયું છે અને હવે જાય છે આપણે રામોદ. અત્યારે તમે જોતા હશો કે કેમ ઓલા આવી પ્લેટ આવી ગયું ઓલામાંથી એમ. તો આપણા ભાઈ આવ્યા હતા, એ બદલાવી ગયા હોન્ડા, એ લઈને વયો ગયો આપણે ઓલા લઈને એ વયો ગયો રામોદ. પછી અત્યારે હું જાઉં છું હવે. પેપર બેપર હાઈ ક્લાસ કમ્પ્લીટ થઈ ગયું છે. કદાચ તો 50માંથી 40ની આજુબાજુ, 50ની આજુબાજુ તો આવી જ જાય છે એવું લાગે છે. ઇંગ્લિશનું પેપર હતું, ઇંગ્લિશ ગુજરાતીનું એવું બધું હતું, એટલે અંદાજિત 50 સુધી તો આવી જ જાય છે. 50 હે, 50માં 50 તો આવી જ જાય છે એવું લાગે છે. તમને બતાવતા રહીશું જે જે માર્ક આવશે એ પ્રમાણે. તો હાલો હવે જાય રામોદ. મિત્રો, અત્યારે તબિયત થઈ ગઈ છે હાવ ખરાબ અને આઈટીઆઈથી આવીને જમીન સીધો હુઈ જ ગયો તો અત્યારે ઉઠ્યો અને એડિટિંગ કર્યું, વિડીયોનું એડિટિંગ કરતો હતો ત્યાં મમ્મી ગરમ પાણી લઈને આવી ગયા. થોડુંક પી લીધું છે ગરમ પાણી, હવે થોડુંક પી લઈ, શરદીને એવું થઈ ગયું, તાવ ને એવું આવી ગયું છે. હજી જસ્ટ ઉઠ્યો ને એડિટિંગ ને એવું કમ્પ્લીટ કર્યું. હવે ગરમ પાણી પી લઈ પછી પાછા સુઈ જાય. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટમાં ફટાફટ જણાવી દેજો અને નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને, ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો બધાને મળીએ નવા બ્લોગ વિડીયોની સાથે. તો બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.